આ પહેલાંનો રાજાઓનો પોશાક છે. આ એક પાલખી પણ છે અહીંયા, સામે ભાલ્લા છે અને આ રાજાને બેસવાની ગાદી છે અને તેના પર તલવાર મૂકેલી છે. અહીંયા ઘણા બધા ચંપલ મૂકેલા છે, રાજાઓના પગરખા મૂકેલા છે. આ જુઓ તમે, આજે તમે જોઈ રહ્યા છો તે બધી જ તોપો છે. આ વ્યૂ જોઈને એવું લાગે છે કે જે 50 રૂપિયાની ટિકિટ છે તે 100% વસૂલ છે. જો જે અંદર તમે આ ઢગલો જોઈ રહ્યા છો તે તોપના ગોળા છે અને બીજી નાની નાની તોપો પણ છે અંદર. અહીંયા તારા છે, રાજાઓના સમયના તારા, ચાવી, હાથી હોદ્દા છે. આ જે હાથી ઉપર બેસવા માટે આવે છે તે છે. જો છે ને, ઘણી અલગ અલગ તલવારો છે. સંદૂક છે, લાગે પરફ્યુમનું સંદૂક છે. અંદર જો પરફ્યુમ હોય તેવું લાગે છે. આખો આ પ્રવેશ દ્વાર છે, જુઓ છો પ્રાચીન. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આપણી રાજસ્થાનની ટ્રીપ દરમિયાન અત્યારે પોકરણની અંદર પહોંચી ગયા છે અને પોકરણની અંદર જે પોકરણનો કિલ્લો છે તે જોવા માટે પહોંચી ગયા છે. આપણી એક્ઝેક્ટ પાછળ તમે જુઓ છો તે આખો આ પોકરણનો કિલ્લો છે. તો આજના વિડીયોની અંદર આખો આ કિલ્લો એક્સપ્લોર કરીશું, અહીંયા શું શું જોવાનું છે, શું ટિકિટ પ્રાઇસ છે, તો આ બધું જ તમને બતાડીશું. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો. જય બાબારી. તો મિત્રો, આખો પોકરણનો કિલ્લો છે, જોઈ શકો છો. અને અહીંયા જે કિલ્લાની અંદર તમે એન્ટ્રી મારો છો એટલે અહીંયા કંઈક આ રીતનું પાર્કિંગ છે. તો આખું પાર્કિંગ એરિયા છે. અહીંયા તમારી ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય, તમે આરામથી પાર્ક કરી શકો છો. આ જુઓ, અને સામે મેન ગેટ છે જ્યાંથી આપણે અંદર એન્ટ્રી લેવાની છે કિલ્લાની અંદર. તો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. હવે અંદર જઈએ, શું ટિકિટ છે, શું શું જોવાનું છે તે બધું જ તમને બતાવીએ. તો આ કિલ્લાનો મેન પ્રવેશ દ્વાર છે, જુઓ છો. પાર્કિંગના 50 રૂપિયા છે, ટુ વ્હીલના 20 રૂપિયા અને ફોર વ્હીલના 50 રૂપિયા છે. આખો આ પ્રવેશ દ્વાર છે, જુઓ છો પ્રાચીન. તો હવે અંદર જઈએ, અંદર જઈને ટિકિટ લઈએ. આ પ્રાચીન દરવાજા જુઓ તમે. તો સામે ટિકિટ બારી છે, ત્યાંથી આપણે ટિકિટ લઈ લઈએ. કેટલી ટિકિટ છે પછી તમને જણાવું ટિકિટ લઈને. ફાઇનલી આપણે કિલ્લાની અંદર એન્ટ્રી લઈ લીધી છે. તો આખો આ કિલ્લો છે, જુઓ છો, આખું પ્રાચીન બાંધકામ. ટિકિટની વાત કરીએ તો 7 વ્યક્તિના 350 રૂપિયા છે, એટલે એક વ્યક્તિના 50 રૂપિયા છે. એટલે ખાલી નોર્મલ ટિકિટ છે, વધારે ટિકિટ નથી. ખાલી 50 રૂપિયા ટિકિટ છે એક વ્યક્તિની અને પાર્કિંગના 50 રૂપિયા છે ફોર વ્હીલ લઈને આવો છો તો. આખો કિલ્લો જુઓ, અત્યારે લાગે મંદિરની અંદર આરતી ચાલુ છે. તો જુઓ તમે તેનું પ્રાચીન બાંધકામ, કેટલો જોરદાર કિલ્લો છે. આ છે પોકરણનો કિલ્લો. તો રામદેવજી મહારાજની સમાધિના દર્શન કરવા માટે આવો Ramdevra, તો અહીંયા પણ આવવાનું ભૂલતા નહીં, કેમ કે ખૂબ જ સારી લોકેશન છે અને એટલી બધી ટિકિટ નથી. તો આ મહેલની અંદર તમે જુઓ છો જૂના સાધનો છે જે રસોડામાં વપરાતા હતા તે જૂના સાધનો છે. ચૂલા છે, અલગ અલગ વાસણો છે. આ નીચે બેસવા માટે નાની નાની ખાટલી છે. તો આ જૂના વાસણો છે. આગળ ઘણી બધી વસ્તુઓ આપણને જોવા મળશે. અહીંયા જુઓ, અહીંયા ખુરશી છે, બીજી અલગ અલગ વસ્તુ છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
આ કાચની અંદર થઈને બરાબર દેખાતું નથી, જે રીતનું દેખાય છે એ રીતનું તમને બતાડીએ છે. આ જો છે અલગ અલગ જૂના જૂના, આ જો છે બધી અલગ અલગ વસ્તુઓ તમને અહીંયા જોવા મળશે. આ કિલ્લાની અંદર હાથી હોદ્દા છે. આ જે હાથી ઉપર બેસવા માટે આવે છે તે છે હાથી હોદ્દા. તો બધું પહેલાંનું છે, રાજાઓના સમયનું. આ એક પાલખી છે અહીંયા, જુઓ. આ જુઓ, આ એક પાલખી પણ છે અહીંયા. સામે ભાલ્લા છે ને. તો આ બધું જ વસ્તુ તમને ખાલી 50 રૂપિયાની અંદર જોવા મળશે. આખું ચારે બાજુ બધું જોવાનું છે. અહીંયા જુઓ, આ નાની નાની તોપ છે અને તોપના ગોળા છે. જો જે અંદર તમે આ ઢગલો જોઈ રહ્યા છો તે તોપના ગોળા છે અને બીજી નાની નાની તોપો પણ છે અંદર. આ જો અહીંયા જે રાજા બેસતા હતા તે ગાદી છે. તો આવી ઘણી બધી અલગ અલગ વસ્તુ તમને અહીંયા જોવા મળશે. આ તલવાર જુઓ ખાલી, કેટલી મોટી તલવાર છે. અને આ રાજાને બેસવાની ગાદી છે અને તેના પર તલવાર મૂકેલી છે. બાજુમાં પેટી છે, સંદૂક પહેલાંની રાજાઓના સમયની. અને આ ખાલી તલવારની સાઈઝ જુઓ તમે, કેટલી મોટી સાઈઝ છે. તો આવી અલગ અલગ વસ્તુ અહીંયા જોવાની છે. આ જુઓ અહીંયા જે તાળા છે, આ જુઓ મોટા મોટા દરવાજાના તાળા છે, નાના નાના તાળા છે, બધા અલગ અલગ તાળા છે. મિત્રો ફાઇનલી આપણે જે આખો આ નીચેનો પોઈન્ટ હતો, અહીંયા જેટલી પણ વસ્તુ જોવાની હતી તે બધી જ જોઈ લીધી. હવે આપણે અહીંયા બીજા માળે જઈશું. સામેની તરફ પગથિયા બનેલા છે. આ સામે જે પગથિયા છે ત્યાંથી આપણે હવે બીજા માળ ઉપર જવાનું છે. તો બીજા માળ ઉપર શું શું જોવા મળે છે તે તમને આગળ બતાડું વિડીયોની અંદર. તો ફાઇનલી આપણે બીજા માળ ઉપર પહોંચી ગયા છે. અહીંયા ઘણી બધી રાજાઓની વસ્તુઓ મૂકેલી છે. આ તમે જોઈ શકો છો, બધી અલગ અલગ વસ્તુઓ છે, એટલે કે રાજાઓના સમયની. આ જુઓ અહીંયા ઘણા બધા હથિયારો છે, જુઓ છે ને, ઘણી અલગ અલગ તલવારો છે. તો અહીંયા બધું તમને જોવા મળશે આ મહેલની અંદર. આ જો બધા જે રાજાઓ હતા પહેલાંના તેમના ફોટા છે. ઠીકાના પોકરણ જોધપુર કા સરદાર વંશ, તો બધા સરદાર વંશના ફોટા છે અહીંયા. અને આ બીજી અલગ અલગ તલવારો છે, જુઓ છો આ બધી જ અલગ અલગ તલવારો મૂકેલી છે અહીંયા પહેલાંની. તો બધી જ વસ્તુ તમને ખાલી 50 રૂપિયાની અંદર જોવા મળશે, એટલે કે તમારા 50 રૂપિયા 100% વસૂલ છે. આ જુઓ આ પહેલાંનો રાજાઓનો પોશાક છે.
અને આ જો અલગ અલગ લાગે મેડલ્સ છે રાજાઓના. અહીંયા સામે બતાવેલું છે, જો જે રાજાના કપડાં ઉપર લાગેલા છે તે અહીંયા મેડલ્સ છે અને તેમના કપડાં પણ છે. અને અહીંયા સામે પણ અલગ અલગ કપડાં મૂકેલા છે, રાજાઓનો પોશાક. પહેલાંના રાજાઓ કંઈક આ રીતના કપડાં પહેરતા હતા. આ જુઓ. તો આવો, પોકરણના કિલ્લાની અંદર તમને ખૂબ જ મજા આવી જશે. તો આગળ આપણે રાજાઓના અલગ અલગ કપડાં જોયા, અહીંયા પણ છે. આ રાજાઓના જે નાના બાળકો છે તેમના કપડાં છે. હવે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. આ જુઓ, અહીંયા બધા રાજાઓના અલગ અલગ ફોટા છે અને એ સાથે બીજી આવી નાની નાની વસ્તુઓ અહીંયા મૂકેલી છે. જો છે ને ભાઈ, 50 રૂપિયામાં આટલી બધી વસ્તુ. આ જૂની જૂની કાતરો છે, જુઓ છો તમે. આ જૂની કેંચી છે પહેલાંની. તો આવી ઘણી બધી વસ્તુ તમને અહીંયા જોવા મળી જશે. આ જુઓ, પહેલાંના ચંપલ છે લાગે, પગરખા છે. આ નજીકથી તમે જોઈ શકો છો. તો અહીંયા આવીને તમને ખૂબ જ મજા આવી જશે. આ જુઓ, આ લાગે છે મોહર છે, જે પહેલાં મારતા હતા તે મોહર છે તેવું લાગે છે. જો અલગ અલગ. અને અહીંયા સંદૂક છે, લાગે પરફ્યુમનું સંદૂક છે. અંદર જો પરફ્યુમ હોય તેવું લાગે છે. તો હવે આપણે જોઈને આગળ વધી રહ્યા છે. બીજી અલગ અલગ વસ્તુઓ અહીંયા આપણને જોવા મળી જશે. આખો આ પોકરણનો કિલ્લો છે, જો છે ને. તો ચાલો હવે આગળ જોઈએ, જે કંઈ પણ જોવા મળે તે તમને બતાવતા રહીએ. તો હવે આપણે આગળ વધીશું આ મહેલની અંદર થઈને. જુઓ છો, આગળ વધવા માટે કંઈક આ રીતના રસ્તાઓ બનેલા છે, આની અંદર થઈને આપણે જવાનું છે. આ જુઓ, હવે આગળ આપણને ઘણી બધી વસ્તુઓ જોવા મળશે રાજાઓના સમયની. જો પરફ્યુમ છે અલગ અલગ પહેલાંના રાજાઓના સમયના. અહીંયા ઘણા બધા ચંપલ મૂકેલા છે, રાજાઓના પગરખા મૂકેલા છે. આ જુઓ તમે. અને અહીંયા કપડાં જુઓ, આ રાજાઓના સમયનો પોશાક છે. અહીંયા એક સંદૂક છે નાનું એવું. ચાલો હવે આપણે આગળ વધીએ. જે કંઈ પણ રસ્તામાં આવશે તે બધું જ હું તમને બતાડીશ. અને તમે બાંધકામ જુઓ ખાલી પહેલાંનું રાજાઓના સમયનું કેટલું જોરદાર બાંધકામ છે. આવા અલગ અલગ ઝરૂખાઓ જોવા મળે છે, જુઓ ખાલી. અહીંયા જુઓ, આ લાગે પહેલાંના સમયની પનિયારી છે પાણી મૂકવા માટે. જો છે ને કંઈક આ રીતની. અને અહીંયા જોડે જ આ રીતના ઝરૂખા છે. અહીંયાથી તમે આખો કિલ્લો, તેનો નીચેનો વ્યૂ આખો જોઈ શકો છો. તો ચાલો હવે આપણે નીચેની તરફ જઈએ. આપણે નીચેથી ઉપર આવ્યા હતા, ઉપર બધી જ વસ્તુ જોઈ લીધી છે. હવે પાછા રિટર્ન નીચે જઈ રહ્યા છે.
તો મિત્રો, સામેનો ગેટ છે, ત્યાંથી આપણે આગળ ગયા હતા તો અંદર ઘણી બધી વસ્તુઓ જોઈ. હવે આપણે આ બાજુ થઈને આજે આખો વ્યૂ છે ઉપરનો તે જોવાનો છે. ઉપર તોપો પણ જોવા મળશે ઘણી બધી. તો હવે આપણે આગળ જઈ રહ્યા છે. આ ખાલી પ્રાચીન બાંધકામ જુઓ, ઉપર નેજા ફરકી રહ્યા છે રામદેવ પીરના. જુઓ આ પ્રાચીન કામ પહેલાંનું, પહેલાંના દરવાજા પણ જુઓ તમે, કંઈક આ રીતના છે. તો આ પહેલાંનું પ્રાચીન બાંધકામ છે, બધું અલગ અલગ. આ જુઓ, અહીંયા લાગે છે અંદર જોવાનું છે કંઈ, બાબા રામદેવજીની લીલા. તો આ જુઓ, અંદર આ ઘણું બધું વસ્તુ મૂકેલું છે બાબા રામદેવજીની લીલા, અહીંયા વાંચી શકો છો. આ જુઓ, આ એક વિશાળ ઘોડો પણ અહીંયા મૂકેલો છે. તો આ બધું જ તમને આ જે પોકરણનો કિલ્લો છે તેની અંદર જોવા મળે છે. 50 રૂપિયા ટિકિટ છે, નોર્મલ ટિકિટ છે. આટલી ટિકિટમાં આટલું બધું વસ્તુ તો ખૂબ જ સસ્તું કહેવાય. તો ગમે ત્યારે રણુજા આવો તો અહીંયા પણ આવો ફરવા માટે, ખૂબ જ મજા આવી જશે. મિત્રો, આ સામે તમે જુઓ છો આખો આ જે પોકરણનો કિલ્લો છે તેનો વ્યૂ છે. પહેલાં આપણે સામેની તરફ ગયા હતા, ત્યાં બધી જ વસ્તુ જોઈ, અહીંયા નીચે જોઈ અને અહીંયા પગથિયા બનેલા છે, ત્યાં થઈને આપણે ઉપર આવ્યા છે. હવે આપણે સામેની તરફ જવાનું છે અને સામેની તરફ ઘણી બધી તોપો છે, તો હવે આપણે તે તોપો જોઈશું. આ જુઓ, અને પછી સામે થઈને નીચે ઉતરવાનું છે. તો બસ જે જોવાનું હતું તે જોયું આપણે, આગળ જે જોવા મળશે તે તમને બતાડીશું. જુઓ છે ને ભાઈ, ગજબનો વ્યૂ છે. મિત્રો, આ વ્યૂ જોઈને એવું લાગે છે કે જે 50 રૂપિયા ટિકિટ છે તે આપણી 100% વસૂલ છે. અહીંયા જુઓ, આ સામેની તરફ ઘણી બધી તોપો મૂકેલી છે ઉપર. આ જે તમે જોઈ રહ્યા છો તે બધી જ તોપો છે. તો આગળ બીજી ઘણી બધી તોપો આપણને જોવા મળશે, તો હું તમને તે તોપો બતાવીશ. આ જો અહીંયાથી પગથિયા હતા, પણ હાલના સમયમાં બંધ છે, લાગે આગળ થઈને જવાનું છે. તો આપણે ધીરે ધીરે આગળ વધીશું. એ સાથે તમે આ વ્યૂ જોતા રહો મહેલનો, કેટલો જોરદાર વ્યૂ છે. તો આપણો વિડીયો જોઈને તમને પણ અહીંયા આવવાની ઈચ્છા થઈ જાય. બાકી જે કંઈ પણ જોવાનું છે તે તો અમે તમને બતાવીએ જ છે ને. આ બધું જ પહેલાંનું બાંધકામ છે રાજાઓના સમયનું. તો અત્યારે તો ઘણી બધી જગ્યાઓ બંધ છે, અંદર કંઈ પણ હશે પહેલાંના સમયમાં જોવાનું. હા જો, તો મિત્રો તમે વિચારી શકો છો કે પહેલાંનો જે રાજાઓનો સમય છે તે કેવો રહ્યો હશે. આ વ્યૂ જુઓ ખાલી મહેલનો, ભાઈ ગજબની જગ્યા છે. હું તો કહીશ કે એકવાર તમારે અહીંયા આવવું જ જોઈએ. અહીંયા આવીને તમને ખૂબ જ મજા આવી જશે. પણ અહીંયા ઘણી બધી જગ્યાઓ જે હતી તે હાલના સમયમાં બંધ છે. તો હા જુઓ, અત્યારે અહીંયા ઘણી બધી વસ્તુઓ છે. આ જે સામેની જગ્યા છે ત્યાં તો અત્યારે બંધ છે, હવે પહેલાં કંઈક ને કંઈક હશે પણ અત્યારે નથી જવા દેતા. બાકી આ જ છે વ્યૂ. આ સામે નાની નાની તોપો મૂકેલી છે, તો હું તે તમને નજીકથી બતાડું.
તો આ જુઓ, અહીંયા આ તોપો મૂકેલી છે પહેલાંની છે ને, આ જૂની તોપો છે. તો આ જૂની તોપો છે પહેલાંની, તમે જોઈ શકો છો. આ જુઓ, 1 2 3 ને 4 તોપ છે અહીંયા, અલગ અલગ નાની નાની. તો અહીંયા બીજી ઘણી બધી તોપો છે લાગે ઉપર, મને ઉપર જવા નથી દેતા, રસ્તો બંધ કરેલો છે એટલે જોવા નહીં મળે, આપણે દૂરથી જોઈ લીધી. તો આ જૂની તોપો છે, અહીંયાથી પહેલાં તોપ સળગાવવામાં આવતી હતી. આ જુઓ, તો ગમે તે કિલ્લા ઉપર કે ગમે તે મહેલ ઉપર જઈએ તો આપણને તોપ તો જોવા મળે જ છે. ફાઇનલી આપણે આખો આ કિલ્લો ફરીને આવી ગયા છે અને હવે આપણે બહારની તરફ જઈ રહ્યા છે. જે કંઈ પણ વસ્તુ હતી તે બધી જ તમને બતાડી છે. અત્યારે તમે જુઓ છો ઘણું બધું પબ્લિક છે તે કિલ્લો જોવા માટે આવી પણ રહ્યું છે. આ વિશાળ ગેટ જુઓ તમે, પહેલાંના સમયનો પ્રાચીન, પણ અત્યારે આ જગ્યા બંધ છે. અંદર હશે કંઈ પણ જોવાનું. આ જુઓ, પણ અત્યારે આ જગ્યા આખી બંધ છે. તો ચાલો હવે આપણે બહારની તરફ જઈએ. આ જે મેન ગેટ છે જ્યાંથી આપણે એન્ટ્રી લીધી હતી અને અહીંયાથી આપણે ટિકિટ લીધી હતી. તો હવે આપણે બહાર જઈશું. મિત્રો, આ જ હતો આપણો પોકરણના કિલ્લાનો વીડિયો. I hope કે વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે. આપણી એક્ઝેક્ટ પાછળ તમે જોઈ રહ્યા છો તે આખો જ પોકરણનો કિલ્લો છે. તો આ કિલ્લો જોઈને તો અમને ખૂબ જ મજા આવી અને વીડિયો જોઈને તમને પણ મજા આવી હશે. તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને આગળ આવા નવા નવા વીડિયો જોવા માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ Mayur Vlogsને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આગળ પણ તમને આવા જૂની પ્રાચીન જગ્યાઓના અને ધાર્મિક જગ્યાઓના વીડિયો જોવા મળે. જય બાબારી.